સુરતમાં સિટી બસ અને BRTS બસમાં અસામાજિક તત્વોની લુખ્ખાગીરીનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ વિડીયો એક મુસાફર દ્વારા બનાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર વાયરલ થયેલા વિડીયોમાં BRTS બસની અંદર કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં બબાલ કરતા જોવા મળી રહ્યા છે. જોકે આ બબાલ પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનાએ ફરી એકવાર સુરતની જાહેર પરિવહન સેવામાં મુસાફરોની સુરક્ષા પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ BRTS બસમાં ડ્રગ્સનું સેવન કરતો એક વિડીયો વાયરલ થયો હતો, જેણે ભારે ચકચાર જગાવી હતી. આ પ્રકારની ઘટનાઓ શહેરીજનોમાં ભય અને અસુરક્ષાની ભાવના પેદા કરી રહી છે. સુરત મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા આ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે. આ મામલે તંત્ર દ્વારા શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.